આ બધી બોટું છે, આ બધી પોરબંદરનું બંદર છે મિત્રો. આખી બધી બોટ જ છે. કલેજા ક્યાં જાય છે?
પાટિયા બનાવવાના છે.
પાટિયા બનાવવાના છે.
પછી ભલે ભલે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજે મોજ. તો અમે આ આવી ગયા છે હવે બોટમાં, અને નેક્સ્ટ ટાઈમના વિડીયોમાં તમને કીધું હતું કે હવે અમારી સિઝન ચાલુ થઈ ગઈ. તો હવે અત્યારે બોટની સિઝન ચાલુ થઈ ગઈ, કારણ કે અત્યારે તો કસ્ટમ બંધ છે, એટલે ત્રણ ચાર દિવસ અહીંયા બોટ તૈયાર કરવામાં થાય, પછી દરિયામાં ફિશિંગ નીકળશું ને અલગ અલગ પ્રકારની મચ્છી પકડશું, એના તમને વિડીયો બતાવશું મિત્રો. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને વિડીયો જોવાની બહુ મજા આવે. આ વિડીયો વિશે તમને અમારી બોટમાં કેટલું વેરંટેજ છે અને શું શું કામ સિઝનમાં કરવામાં આવે છે એના વિશે બધી માહિતી મળી જાય આ વિડીયોમાં. તો વિડીયોને જરાય સ્કીપ ના કરતા અને વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો છેલ્લે એન્ડ સુધી જોજો. અત્યારે અમે બોટની ઉપર છે ને આ ભાઈ છે એ શેન કંપો બાંધી રહ્યા છે. આ બધી બોટું છે, આ બધી પોરબંદરનું બંદર છે મિત્રો. આખી બધી બોટ જ છે. કલેજા ક્યાં જાય છે?
પાટિયા બનાવવાના છે.
પાટિયા બનાવવાના છે.
પછી ભલે ભલે.
હવે જાય ગલીના પાટિયા બનાવવા. આજે અમારે સાઈડ ટેન્ડર દિલીપભાઈ, આ જીતેશભાઈ છે, એ શરમાય જરાક કેમેરામાં આવતા. આજે અમારી બોટ, આ ગેરનો દાંડિયો. દિલીપભાઈ શું છે એમાં? તો બોટનો સામાન લઈને આવ્યા જ દિલીપભાઈ. તો ખરી તો ભરી જ લીધું બધું જીવ હોય.
સીધી વાત છે ને.
કે ઉકાભાઈ ઝાઝુ થઈ જાય, હું કોઈ એક જ કટકી વધી, વાંધો નહીં.
એને છે ને ગ્રીસ વાળું કરીને મૂકવાનું. ડબલામાં બધી રાખી જ દેવાની છે.
આજે અમારે મેરુભાઈ. હા મિત્રો, અમારી બોટ છે. આયા તો ફરતી કોર બોટું બોટું જ છે નકરી, તમે જોઈ રહ્યા છો. આ બંદર છે મિત્રો. અને હવે આ છે અમારું મશીન રૂમ. અંદર તમને જાઓ, આ મશીન રૂમ છે. બોટમાં બોટની અંદર અવડું મશીન આવે. આ આખું મશીન છે. આ બોટનું ખાલી મશીન રૂમ છે મિત્રો. આ મશીન રૂમ છે ને આવડું મોટું આવે.
આ આખું મશીન જ છે, બોટની અંદર અવડું મશીન આવે. બંદરમાં બોટનો ઢગલો. આ બોટ છે આખી. આ છે કેબિન. એક ભાઈ હુતા જીતેશભાઈ. હા ભાઈ કંઈક સામાન ચેક કરે છે અહીંયા અમારે સાઈડ ટેન્ડલ.
નકરો નીચે લેતો જાય કા અહીંયા.
આ અમારી બોટ છે મિત્રો આખી. બાજુની બોટમાં ખલાસી બધા કામ કરે છે. હા, આ છે અમાર ભંડારી,
જીવન
અમાર ભંડારી છે આ.
કરુણ का दस पुत्र था,
કેના પુત્ર હતા મામા?
दस इसका नाम।
રામાયણ જોઈએ મારા મામા. આખી અમારી બોટ છે મિત્રો. અને તમને હું કોલ્ડ રૂમની અંદર જોઈને બતાવું કે કોલ્ડ રૂમમાં અમારા કેટલા કેટલા ખાના હોય. આ સેન છે ઓજામાં બાંધવાની. આ છે બેરલ, આમાં ડીઝલ લેવાનું. આ છે કોલ્ડ રૂમ. આની અંદર બધી મસી અલગ અલગ પ્રકારની જે મસી આવે ને એ બધી ભરવાની હોય. આ બધી એના અલગ અલગ ખાના છે. આગળ તો અંધારું છે. અને હવે અમારી બોટની સીઝન ચાલુ થઈ ગઈ છે, એટલે હવે તો આમાં નવી નવી પ્રકારના બધા વીડિયો આવતા રહે. તો હવે તો ખાડીના વીડિયો નહીં આવે, કેમ કે એક કલેજો છે એ તો હીરા ગામમાં જાય છે. અને હવે હજી તો શરૂઆત જ છે બોટ તૈયાર કરવાની. આના પછીને દરિયામાં ફિશિંગ નીકળશું, એનો નેક્સ્ટ વીડિયો તમને બતાવશું. હવે રેગ્યુલર વીડિયો આપણે આવી જાય અને બોટના જ આવશે બધા.